છોટા ઉદેપુર જિલ્લાના નસવાડી, બોડેલી અને સંખેડા તાલુકામાં મબલક કપાસનું ઉત્પાદન તો થયું છે, પણ ખેડૂતો ટેકાના ભાવ મુદ્દે વિમાસણમાં છે. સીસીઆઈ ટેકાના ભાવ સારો આપે તેવી માંગ વચ્ચે ખેડૂતના આક્ષેપ પણ સામે આવ્યા છે. કપાસ વેચવા આવેલા ખેડૂતે જણાવ્યું કે વહેલી સવારથી કપાસ વેચવા માટે લાઇનમાં ઊભા છીએ. પાણી સહિતની કોઈ વ્યવસ્થા ન હોવાથી ભારે હાલાકી વેઠવી પડી રહી છે.
કપાસ વેચવા માટે આવ્યા છે. 9 વાગ્યાના ઊભા છે અને સાધનો તો વધારે થાય છે. આ લાઈનમાં ઊભા રહેવાનું મુશ્કેલી તો પડે જ વળી. સવારના આવીને 10, 12, 11 વાગ, 12 હો વાગી જાય ને 1 હો વાગી જાય ને 2 હો વાગી જાય, કોઈ નક્કી ના કહેવાય. પાણીની તો હવે તઈ જાય તો મળે કદાચ ટાંકી પર, બાકી બીજે તો કંઈ મળે. સરકાર પાસે વળી આ સુવિધા કરે, વળી બીજું શું, પાણીની વ્યવસ્થા કે બીજું એમ સુવિધા કરે તો સારું.